Welcome YouTube family, આજ તમારા માટે ફરી નવી વસ્તુ આપણે લઈને આવે છે સોફ્ટ ડોલા સિલ્ક ફેબ્રિક ઉપર. બહુ બધા કલર અને નવા કલર કોમ્બિનેશન સાથે આવેલી છે. બધા પીસ તમને ઓપન કરવાના છે, વિડીયો સ્કીપ નહીં કરતા. જોઈ શકો છો, એકદમ સારામાં સારું હિટ પલ્લુ આવશે, લટકણનું કામ આવશે, સાડીની અંદર સોફ્ટ ઝીણી બુટી ટાઈપનું આખું કામ આવશે અને આ જરીનું કામ નથી, આખું વિવિંગ તાર આવશે. જોઈ લો, આ રીતે આખી ઓલ ઓવર આવશે. બહુ બધા કલર કોમ્બિનેશન સાથે બધા પીસ તમને ઓપન કરીને બતાવવાના છીએ. અને અમારી ચેનલમાં તમે નવા હો તો ફોલો અને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે રોજ માટે સાડીની નવી અપડેટ આવે એટલે સૌથી પહેલી નોટિફિકેશન તમને મળે. ઘરે બેઠા એક પણ પીસ મળી જશે, એ પણ ફ્રી કુરિયર ચાર્જ સાથે. તમારે ફક્ત સ્ક્રીનશોટ ફોટો પાડીને સ્ક્રીન ઉપર આપેલા વોટ્સએપ નંબરો મોકલી આપવાનો રહેશે, જેથી કરીને તમને પ્રાઇસ ડિટેલ, પેમેન્ટ ડિટેલ્સ મળી જાય. અને તમારે બીજી નવી કલેક્શન અને નવી વસ્તુ જોઈ તો અમારી ચેનલમાં તમે જાઓ, કોઈ પણ પીસ ગમે એનો તમારે ફક્ત સ્ક્રીનશોટ ફોટો પાડીને સ્ક્રીન ઉપર આપેલા વોટ્સએપ નંબરો મોકલી આપવાનો રહેશે, જેથી કરીને તમને પ્રાઇસ ડિટેલ મળી જાય. ફ્રી કુરિયર ચાર્જ છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ દેવાનો રહેશે. ઘરે બેઠા એક પણ સાડી તમે મગાવી શકો છો. અને અમારા શોપની તમારે રૂબરૂ મુલાકાત લેવી તો સુરતની અંદર નાના વરાછા લક્ષ્મણનગર શેરી નંબર 12ની અંદર Kailash Saree શોપ આવેલો છે. તમે ખુદ રૂબરૂ મુલાકાત પણ લઈ શકો છો. જોઈ શકો, બધા ન્યૂ લેટેસ્ટ કલર છે. સોફ્ટ ડોલા સિલ્ક ફેબ્રિક ઉપર જ આખી સાડી આવશે. ફેન્સી પલ્લુ અને લટકણનું કામ આવશે. એક પીસ આપણે આખો તમને એમનો ઓપન કરીને બતાવીએ. વાઇન કલર બીટમાં આવશે. સ્પેશિયલ આપણા સબસ્ક્રાઈબર માટે જ લાવેલા છે અને ઓફરમાં સાડી છે, એટલા માટે સૌથી પહેલાં તમે પીસ બુક કરાવજો. અત્યારનો ન્યૂ કલર છે વાઇન કલર, સારામાં સારો અને હિટ કલર, સોફ્ટ ફેબ્રિકમાં જ આવશે. કડક ટાઈપનું મટીરિયલ નહીં આવે, એકદમ લૂઝ આવશે. નાના મોટા લગ્ન પ્રસંગ ફંક્શનમાં પહેરા એ ટાઈપની જ વસ્તુ આવશે અને બ્લાઉઝ પણ એટલું જ મસ્ત આવશે, ઝીણી બુટી બંધેજમાં અને આ ટાઈપનો સ્લીવ માટે બેલ્ટ આવશે. જો મિત્રો, અમારા પેજમાં તમે નવા હો ને તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે સાડીઓની રોજ નવી અપડેટ Kailash Saree લક્ષ્મણનગર સુરતમાં આવે છે. Thank you.